નમસ્કાર. પાંચમી સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જેવા મહાન શિક્ષકની યાદમાં આપણે શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ. એમના એક શિક્ષક તરીકેના ઉચ્ચ વ્યક્તિત્વ ગુણોને યાદ કરીએ છીએ. શિક્ષક એ માત્ર પાઠ ભણાવનાર નથી, પરંતુ જીવન જીવવાનો યોગ્ય માર્ગ બતાવનાર છે. સાચા શિક્ષકના લક્ષણોની વાત કરીએ તો એ વિદ્યાર્થી બાળકને યોગ્ય વિચારસરણી, વ્યક્તિત્વના સારા ગુણો ખીલવે છે, પ્રશ્નો પૂછવાની હિંમત કરાવે છે અને આત્મવિશ્વાસપૂર્ણ વ્યક્તિત્વ અને પોતાનું ભવિષ્ય ઘડવાની શક્તિ પ્રદાન કરે છે. માતા પિતા એ આપણા સૌથી પ્રથમ શિક્ષક છે અને ત્યારબાદ શાળા કોલેજના ગુરુજનો એ આપણા ભવિષ્યને આકાર આપે છે. શિક્ષક એ માત્ર પાઠ્યપુસ્તકના પાનામાં જોવા નહીં મળે, પરંતુ એટલી વાત નક્કી છે કે જીવનના દરેક પગલામાં એ માર્ગદર્શક રૂપે આપણી સાથે અવશ્ય હશે. શિક્ષકનો પ્રભાવ આપણા જીવનમાં સદૈવ રહે છે, કારણ કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સરે પણ કહ્યું છે કે યોગ્ય શિક્ષક એ જ છે કે જે બાળકના મનમાં કંઈક ને કંઈક નવી ક્રિએટિવિટીનો સંચાર કરે છે, કંઈક ને કંઈક નવું સર્જન કરવાની શક્તિ પ્રદાન કરે છે. શિક્ષક જ આપણને મોટા સપના જોવાની હિંમત આપે છે, પરંતુ એક વિદ્યાર્થી તરીકે આપણું પણ કર્તવ્ય છે કે આપણે ગુરુજનોના, શિક્ષકોના પરિશ્રમનો માન રાખીએ, એમને બતાવેલા, એમને શીખવેલી બાબતોને આપણે આપણા જીવનમાં ઉતારીએ. અને ગુરુનું સન્માન એ માત્ર તાળીઓથી નહીં થાય, પરંતુ સંસ્કાર અને આપણી સફળતાથી ચોક્કસ થવાનું છે. વિદ્યાર્થી તરીકેનું કર્તવ્ય આપણું એ પણ છે મિત્રો કે આપણે શિક્ષકની શીખવેલી બાબતોને, એના વ્યક્તિત્વ ગુણો કે જે આપણને ઉચ્ચ ભવિષ્યનું ઘડતર કરવાનું શીખવે છે, સંસ્કારો, આ બધાના સિંચન દ્વારા આપણે સમાજમાં એક સકારાત્મક પરિવર્તન લાવીએ. અંતમાં હું એટલું કહું છું કે સમાજ એ શિક્ષક વગર અધૂરો છે. જો ડૉક્ટર આપણું જીવન બચાવે છે તો એક શિક્ષક આપણું ચરિત્ર બચાવે છે. શિક્ષક એ દીવો છે કે જે પોતે બળી જાય છે પરંતુ અન્યને પ્રકાશ આપે છે. માટે મિત્રો, આ શિક્ષક દિવસે આપણે એક પ્રતિજ્ઞા લઈએ કે જીવનભર આપણા ગુરુજનોનું, આપણા શિક્ષકોનું આપણે સન્માન કરીશું અને સમાજમાં એક સકારાત્મક પરિવર્તન માટે જે શિક્ષકે આપણને બાબતો શીખવી છે, સમાજમાં જે પરિવર્તન લાવવા માટે આપણે સક્ષમ છીએ, એમાં આપણે આગળ વધીશું અને શિક્ષકની બાબતોને આપણા મૂલ્યોમાં, આપણા વ્યક્તિત્વ ગુણોમાં ઉતારીશું અને એ દ્વારા સમાજનું, દેશનું રક્ષણ કરીશું. ધન્યવાદ.